ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર વધતા તણાવને લઈને પાકિસ્તાન દ્વારા સતત હવાઈ હુમલા કરવામાં આવી રહ્યા છે અને ભારતીય વાયુ સંરક્ષણ પ્રણાલી દ્વારા આ તમામ હુમલાને નિષ્ફળ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભારત સરકારે ગુજરાતના 7 એરપોર્ટને નોટિસ ટુ એરમેન જારી કરી છે, જેમાં ગુજરાતમાં જામનગર, રાજકોટ, પોરબંદર, કેશોદ, કંડલા, ભુજ અને મુન્દ્રા એરપોર્ટનો સમાવેશ થાય છે. આ એરપોર્ટ સામાન્ય લોકો માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલા સંઘર્ષના કારણે ગઈકાલે આઈપીએલ મેચના સ્થળમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, પરંતુ આ તણાવને જોતા હવે આઈપીએલ 2025 એક અઠવાડિયા માટે સ્થગિત કરવામાં આવી હોવાનું બીસીસીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે એક અઠવાડિયા બાદ પરિસ્થિતિની સમીક્ષા કરીને આઈપીએલ મેચોનું નવું શેડ્યુલ જાહેર કરવામાં આવશે. ઓનલાઈન ગેમિંગ અને ક્રિકેટ સટ્ટાના નાણાંની હેરફેર માટે બેંક એકાઉન્ટ પૂરા પાડતી ગેંગને વાસણા પોલીસે ઝડપી પાડી છે, જેમાં આરોપીઓ રાજસ્થાનમાં ઓછું ભણેલા અને પાનનો ગલ્લો તેમજ ચાની કીટલી ચલાવતા ગરીબ લોકોને ધંધા માટે બેંક એકાઉન્ટ ખોલવાનું કહીને તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને તેમના ડોક્યુમેન્ટ લઈને એકાઉન્ટ હોલ્ડરને 5થી 8 હજાર રૂપિયાનું કમિશન આપતા હતા. આરોપીઓએ અત્યાર સુધીમાં ખૂબ મોટા પ્રમાણમાં બેંક એકાઉન્ટ ખોલ્યા હોવાની વિગતો સામે આવી છે, ત્યારે વાસણા પોલીસે એક હોટલના રૂમમાં દરોડો પાડી ચારેય આરોપીઓને ઝડપી લીધા હતા.